કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. ઘણા દિવસથી આ વિડીયો નથી મૂક્યો, એનું કારણ છે કે તમને પ્રોપર માહિતી અને ડિટેલ મળે એટલા માટે નથી મૂક્યો. આની પહેલાં હું જ્યારે જુનાગઢ કોઈન બેચ એક્ઝિબિશનમાં ગયો હતો ને, કોઈન એક્ઝિબિશનમાં, ત્યારે મને ભાઈ ઇમરાનભાઈ કામદાર મળ્યા, એક બીજા વ્યક્તિ મળ્યા. એનો આગળ હું વિડીયો મૂકીશ ને તમને બનતી માહિતી આપવાની કોશિશ કરીશ, બરાબર? તો આની પહેલાં પણ આગળ મેં એક ફેરે વિડીયો મૂક્યો અને અત્યારે પણ મૂકું છું, અને ભવિષ્યમાં જ્યારે પણ હું કોઈ એવી જગ્યાએ જઈશ ત્યારે વિડીયો મૂકીશ. અને હું એવા ખોટા વિડીયો નહીં મૂકું કે આ નોટની આટલી કિંમત આવશે, આ સિક્કાની આટલી કિંમત આવશે. તો મિત્રો તમારે બીજું એક પણ કામ કરવાનું છે, મારા જ્યારે બીજા વિડીયો આવે ત્યારે એમાં સપોર્ટ કરવાનો છે, બરાબર? કારણ કે મારી પાસે એકને એક ટોપિક જો નહીં હોય ને તો પછી મારે ફરજિયાત ખોટા વિડીયો બનાવવા પડશે, તો તમને ખોટી માહિતી મારે આપવી નથી, બરાબર? તો મિત્રો જોવો આગળ વિડીયો, અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જે ખાસ લોકોને સાતસો છ્યાસી નોટનું જે મગજમાં ભૂત છે ને એ કાઢી નાખજો. સાતસો છ્યાસી નોટ એવી રીતના કોઈ ખરીદતું નથી, બરાબર? તો મિત્રો સમજવાની કોશિશ કરજો. ધન્યવાદ. અને આપણા ફોલોવર આપણી સાથે જ છે, તો હવે આપણે જોઈએ. આવો આવો, કેમ છે?
તમને ઉપલેટામાં કેટલી વાર જોઈ
હાલો, આપણે વિડીયો બનાવવા જ આવ્યા અત્યારે, બધું જોઈ લઈએ, પેલા સમજી લઈએ આખી વસ્તુ. તમે ગયા તા જોવા? આપ્યા?
તમને જોઈ ગયો તો પાછો વળી ગયો માથી. હું ઉપલેટા કેટલી વાર આવી.
તો ઇમરાનભાઈ તમે બે શબ્દો કહો તમારા.
નમસ્કાર મિત્રો, મને અમુક વસ્તુ અત્યારે જણાવવા માંગુ છું કે અત્યારે જે જુનાગઢ એક્ઝિબિશન ચાલી રહ્યું છે, તારીખ ત્રીસ, એકત્રીસ ને પહેલી જૂન, તો તમે આ એક્ઝિબિશનમાં પધારી શકો છો, સાચી માહિતી લઈ શકો છો. જેમ કે કેતનભાઈ વિડીયો બનાવે છે, બહુ સારું કામ કરે છે, પણ જે અમુક વસ્તુ છે જે માણસને મગજમાં ઊંધી અથવા અમુક યુટ્યુબર એવા છે કે ઊંધા ભ્રમ ભ્રમના અથવા ચીટિંગના રસ્તે જાય છે, અથવા પબ્લિક એનાથી હેરાન થાય છે. તો મારું બસ એટલું જ કહેવું છે કે જે વસ્તુ તમારી પાસે હોય એની સાચી માહિતી લેવા એક્ઝિબિશન અટેન્ડ કરો. બધા એક્ઝિબિશન છે, જેમ કે અત્યારે જુનાગઢ છે, એવી જ રીતે એક્ઝિબિશનની માહિતી કેતનભાઈ આવતા રહેશે. તો બધા યુટ્યુબર અથવા જે કેતનભાઈના ફોલો સબસ્ક્રાઈબર છે, કેતનભાઈ બહુ સારી સારી માહિતી આપે છે. પણ અમુક વસ્તુ છે ને એ માણસના ભ્રમ અથવા જેને જલ્દી કરોડપતિ થવું છે, જે વસ્તુ દેખાડે છે પાંચ રૂપિયાવાળી ટ્રેક્ટરવાળી નોટ, તો એની કાંઈ પણ વેલ્યુ હોતી નથી. જેમ કે દેખાડે છે અમુક યુટ્યુબરો સાતસો છ્યાસીવાળી નોટ, તો એની પણ કાંઈ વેલ્યુ નથી હોતી. એટલે તમારી પાસે કાંઈ પણ વસ્તુ છે એનું સાચી માહિતી લેવા એની બુકો મળે છે, અથવા ગમે ત્યારે આવા એક્ઝિબિશનમાં કોન્ટેક્ટ કરીને સાચી સલાહ લઈને આગળનું કાર્ય કરો અથવા કલેક્શન કરો. અને બીજાના યુટ્યુબમાં જે રજિસ્ટ્રેશનના નામે માણસ ફ્રોડ થાય છે અથવા રજિસ્ટ્રેશનના નામે જે ફ્રોડ પૈસા પડાવે છે, તમારું આધાર કાર્ડ માંગે છે, રજિસ્ટ્રેશનના પેપર માંગે છે, તો એવું કાંઈ હોતું નથી. કોઈ પણ માણસને, અજાણ્યા માણસને તમારા આધાર કાર્ડ અથવા ફોટો મોકલવા નહીં. ગમે ત્યારે તે વસ્તુ ચીટિંગ અથવા ફ્રોડ પણ થઈ શકે છે. તો આવા યુટ્યુબરો અથવા જે રજિસ્ટ્રેશનના નામે ફ્રોડ કરે છે તેનાથી સાવધાન રહો, અથવા કાંઈ પણ ગમે ત્યારે હોય તો આવા એક્ઝિબિશનમાં આવીને માહિતી લ્યો. આભાર તમારો.
ધન્યવાદ ઇમરાનભાઈ તમારો મને સમય આપવા બદલ. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને આમાં જેટલી માહિતી મળી હોય તમારા કામની હોય અને આગળ પણ આવા કોશિશ કરતો રહીશ વિડીયો બનાવવાની. પાસે પણ ઘણા જૂના નોટ અને સિક્કા છે, તો એના અનુભવ જાણીએ અને એ દાદા શું કહેવા માગે છે તો સાંભળીએ દાદા પાસેથી. દાદા, તમારું તો નામ જણાવો પહેલાં.
મારું નામ નવીનભાઈ ડોડિયા.
બરાબર. હવે તમે કઈ કઈ જગ્યાએ જઈ આવ્યા?
હું જયપુર જઈ આવ્યો હું, બરોબર, રાજસ્થાનમાં.
કર હા
પછી અહીંયા આપણે અહીંયા આપણા જુનાગઢ આવ્યો, બરોબર.
હા. હવે તમારા અનુભવ કયો, કેવું કેવું તમને લાગ્યું? તમને આ નોટ ને સિક્કા તમારા વેચાણા ખરેખર
નહીં, વેચાતા નથી.
નથી વેચાતા?
નહીં.
તો ક્યારે વેચાય? જ્યારે એમાં તમારી પાસે પૂરી માહિતી હોય ત્યારે.
હા, ત્યારે જ વેચાય, તે સિવાય વેચાતા નથી.
ત્યાં સુધી આપણે ખોટા હેરાન થયા છીએ.
હા, ખોટા હેરાન થાય.
હમ એની જાણકારી આપણી પાસે હોવી જોઈએ, એવું હોય ને?
હા હા.
તો મિત્રો, દાદાનું એવું કહેવું છે કે તમારી પાસે પૂરી માહિતી અને જાણકારી હશે તો જ તમે આમાં આગળ વધશો, બરાબર? મિત્રો, આમાં તમને એક એવું પણ એડ્રેસ આપીશ જે સુરતનું છે, ત્યાં પણ નેક્સ્ટ એક્ઝિબિશન થવાનું છે, બરાબર? પણ મિત્રો, એ તમારી જવાબદારી ઉપર જજો, બરાબર? મારા વિશ્વાસે ન જતા, કારણ કે હું પણ નેટ ઉપરથી આ એડ્રેસ મેળવું છું, બરાબર? ત્યારબાદ કોઈ કમેન્ટ નહીં કરે કે ભાઈ તે ખોટું હતું અથવા આ હતું તે હતું. પરફેક્ટ જો માહિતી જોતી હોય ને તો તમારે ત્યાં તમારા કોઈ સગાવાલા હોય, રિલેટિવ હોય, તેને પૂછી લેવાનું કે આ જગ્યાએ એક્ઝિબિશન થવાનું છે કે નહીં, બરાબર? કારણ કે આની પહેલાં જ્યારે જુનાગઢનું એક્ઝિબિશનનો જ્યારે કોઈ ભાઈએ વિડીયો મૂક્યો હતો ને ત્યારે કેન્સલ થયું હતું, તો ઘણા લોકો હેરાન થયા હતા. તો આ માટે જ વિડીયો બનાવીએ. હવે ઘણી વખત એવું હોય કે અમે ત્યાં જઈને વિડીયો બનાવીએ તો લોકો એમ કે અમારે અમને કેવું હતું ને અમે તમને સાથે કેમ ન લઈ ગયા, તમે કેમ અમને કીધું નહીં? તો મિત્રો, એ તમારી જવાબદારી ઉપર જવાનું હોય, બરાબર, દરેક જગ્યાએ. અને જે એડ્રેસ આપીએ તે પણ અમે ગૂગલ અને બીજા સૂત્રધાર ઉપરથી અમે મેળવતા હોય માહિતી. છતાંય બનતી કોશિશ અમે ત્યાં જઈને જ વિડીયો બનાવીએ. ઘણા લોકોને એમ હોય કે એડ્રેસ નથી આપતા, તમારો મોબાઈલ નંબર નથી આપતા, પણ જે લોકોને હેરાન નથી કરવા અમારે એના માટેની આ બધી પ્રોસેસ હોય. પણ ઘણા લોકોને ઉતાવળ હોય, જેને જાણી લેવું હોય જલ્દી કે ઝટ અમે અમારી રીતના કરી આવીએ. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, બનતી કોશિશ કરીશ. તો આ એડ્રેસ રહ્યું, તમે તમારી રીતના સમયે અથવા કોઈને પૂછી લેજો, ખોટા હેરાન ન થતા, તમારા પૈસા ન બગડે એનું ધ્યાન રાખજો. તો મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.